હજારો નાગરિકોએ કેમ્પનો લાભ લીધો હતો વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરા ઝાંસી કિરાણી મેદાન ખાતે શહેરના ભાજપ કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સલર રાજેશ આયરેના સ્વર્ગીય માતૃશ્રી લીલાબેન વસંતરાવ આયરેની પુણ્યતિથિ નિમિત્તે શ્રી સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સરકાર આપના દ્વારે મેગા કેમ્પનું બે દિવસીય આયોજન કરવામાં આવ્યું જેમાં બીજા દિવસે યોજાયેલા કેમ્પમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સયાજગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુ રોકડિયાએ કેમ્પની મુલાકાત લીધી હતી શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે સહિત મહાનુભાવો કેમ્પની મુલાકાત લીધી હતી સુભાનપુરા ગોત્રી અને ઇલોરા પાર્ક સહિતના વિસ્તારોના રહીશો મોટી સંખ્યામાં લાભ લેવા પહોંચ્યા હતા મેગા કેમ્પમાં સરકારની યોજનાઓમાં નાગરિકોએ લાભ લીધો હતો

કાર્ડ હોય આયુર્વેદિક હોય એલોપેથિક હોય હોમિયોપેથિક હોય અલગ અલગ જાતના એકવીસ પ્રકારના અલગ અલગ કેમ્પ એકી સાથે એક જ જગ્યા પર મને એવું લાગે કે આ એકવીસ વર્ષ સુધી કન્ટિન્યુ આ કરવાનો ફક્ત ભગવાનના આશીર્વાદ સિવાય થાય નહીં અને મા બાપના આશીર્વાદ થાય નહીં આજે મારા મધરનો પૂર્ણ તિથિ નિમિત્તે અમે દર જાન્યુઆરીમાં આવા કાર્યક્રમો કરતા હોય છે અને અમારા માટે તો એ મધર્સ ડે હોય કે ફાધર્સ ડે હોય પણ અમારા માટે બધા જ વિસ્તારના લોકો મધર અને ફાધર જ છે ભાઈઓ છે તો આજ રીતનો આજનો જે કેમ્પ છે આ કેમ્પમાં ગઈકાલે અમારા ગુજરાતના પ્રદેશના યુવા મોરચાના પ્રમુખ અને વડોદરાના સાંસદ હતા આજે તમે જુઓ છો વિધાનસભાના દંડક બાળુભાઈ શુક્લા આયા હતા અને સાથે સાથે આ વિસ્તારના શહેરનીગમના લોકપ્રિય અમારા ધારાસભ્ય રોકડી આવ્યા હતા હવે અમારા શહેર પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની પણ આવી રીતના બધા લોકો આ સરકારમાં રહેલા લોકો અને સરકારના વિસ્તારના કોર્પોરેટરો બધા જ અમારી સાથે રહી અને વિસ્તારના સૌથી વધારે આ સાયનાથ એજ્યુકેશનના અમારા જે યુવાનો છે દર વખતે કારણ કે આ બધી આટલી મોટી સંખ્યામાં ક્યાં અગવડ પડે ક્યાં તકલીફ પડે સિનિયર સિટીઝન કોને યુરિનને વ્યવસ્થા કરી આપવાની પડે પાણીની વ્યવસ્થા કરી આપવી પડે બેસવાની વ્યવસ્થા કરવી પડે આટલી મોટી સંખ્યામાં કદાચ અગવડ બી પડતું હોય છે તેમ છતાં પણ લોકો અમારે સાથે રહી ખૂબ સાથ સહકારથી આવા કાર્યક્રમો કરી રહ્યા છે ખૂબ સારી રીતના દસથી બાર હજાર લોકો આ કાર્યક્રમનો છેલ્લા બે ત્રણ દિવસથી લાભ લઈ રહ્યા છે સૌ લોકોનો નતમસ્તક વંદન કરું છું અને ટીમ છે એ સૌ યુવાનો પણ ખૂબ મહેનત કરે છે અમારા સાયનાથના પણ ટીમ કરે છે આજુબાજુના વિસ્તારના અમારા કોર્પોરેટ સોસાયટીના પ્રમુખો પણ અમને મદદ કરે છે સૌ લોકોનો હું નતમસ્તક વંદન કરું છું આ સફળ આયોજન બદલ વડોદરા શહેર કલેક્ટર કચેરીનો શ્રીનો સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાના શ્રી બાપુ સાહેબ અને ડૉક્ટર વૈજ સાહેબનો એવી રીતના આયુર્વેદિકની અંદર અમારા ડૉક્ટર બરોડા હોમિયોપેથિકના ડૉક્ટર મોનિષા ગોરનો એવી રીતના હોમ મલ્ટી સ્પેશિયાલિસ્ટના અમારા અજીતભાઈ ગોહિલનો એવી રીતના માધવ પાર્કની અંદર પછી અમારા ફરાશકાનાવાળા અમારા રાજુભાઈનો બધી જ પ્રકારની બધી જ એજન્સીના લોકો કે જેમના નામ દઉં તો અઢળક નામ થાય પણ જે લોકોએ નામી અનામી એ સૌ લોકોને ચાણક્ય વિદ્યાલયથી માનીને બધા જ લોકોનો આજે ખૂબ નતમસ્તક વંદન કરી છે

વિધવા સહાય નિરાધાર સહાય સિનિયર સિટીઝન કાર્ડ સાથે મેડિકલ કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને અમારા બા એવા લીલાબાના સ્મરનાર્થે જ્યારે એમને આજે પાંચમી પુણ્યતિથિ જ્યારે થઈ છે ત્યારે પાંચમી પુણ્યતિથિના નિમિત્તે પણ અહીંયાથી નિશુલ્ક ચશ્માઓનું પણ વિતરણ કરવામાં આવે છે ત્યારે આવેલા જે વિસ્તારના તમામ જે નગરજનો છે કે જેમને આ કેમ્પની અંદર લાભ લીધો છે એવા તમામ લાભાર્થીઓને પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું કે અમારી ગુરુવારના દિવસે જાહેરાત થઈ અને શુક્રવારના દિવસે શનિવારના દિવસે અમારે રજીસ્ટ્રેશન બંધ કરવું પડ્યું એટલા બધા પ્રેમની સાથે આ વિસ્તારની અંદર લોકો અમારા પર વિશ્વાસ મૂક્યો છે ત્યારે આવેલા તમામ જે વિસ્તારના વડીલો છે માતાઓ છે બહેનો છે તેમજ યુવાન ભાઈઓ છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહીને આ કેમ્પને સફળ બનાવવા માટે વિસ્તારના તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન Never miss an update.